રાજકોટના ખૂબ ચર્ચિત amit khunt કેસમાં હવે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા રાજદીપસિંહ જાડેજાને Gujarat Highcourt તરફથી ઝટકો લાગ્યો છે. Gujarat Highcourt દ્વારા amit khunt કેસમાં રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે. આ કેસમાં પોલીસ દ્વારા રાજદીપસિંહ જાડેજાને ભાગેડુ આરોપી જાહેર કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રાજકોટના ખૂબ ચર્ચિત amit khunt કેસમાં હવે Gujarat Highcourt દ્વારા રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આ અગાઉ અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ પણ એક્સ એમએલએ પોપટ સોરઠિયા કેસમાં વધી છે, કેમ કે સુપ્રીમ કોર્ટ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને રદ કરીને અઢારમી તારીખ સુધીમાં સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો તે અગાઉ Gujarat Highcourt દ્વારા પણ અનિરુદ્ધસિંહ જાડેજાની જે સજા માફી છે, જે ગુજરાત સરકાર દ્વારા બે હજાર અઢારમાં આપવામાં આવી હતી, તેને રદ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો અને અનિરુદ્ધસિંહ જાડેજાને ચાર અઠવાડિયાની અંદર સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો અનિરુદ્ધસિંહ જાડેજાએ આ સજા માફીને તે પછી સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી હતી. આ પહેલા ગોંડલની કોર્ટ દ્વારા પણ amit khunt કેસમાં રાજદીપસિંહ જાડેજાના જામીન ફગાવી દેવામાં આવ્યા હતા. વાત કરીએ amit khunt કેસની, તો રાજકોટમાં મોડેલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે ribda ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે અને રાજદીપસિંહ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો વધારે ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો ગોંડલ તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલો છે. પોલીસની ચાર્જશીટમાં પણ બંનેને ફરાર જાહેર કરવામાં આવેલા છે અને હવે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં તો થોડાક સમય પહેલા ગોંડલમાં ક્ષત્રિય સમાજ દ્વારા શક્તિ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ક્ષત્રિય સમાજ દ્વારા સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી હતી કે અનિરુદ્ધસિંહ જાડેજાને જે સજા માફી મળેલી છે તેને યથાવત રાખવામાં આવે. પરંતુ હવે અનિરુદ્ધસિંહ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા જે રાજદીપસિંહ જાડેજા છે તેમની મુશ્કેલીઓમાં પણ વધારો થયો છે. amit khunt કેસમાં ગુજરાત હાઈકોર્ટે તેમના આગોતરા જામીન ફગાવી દીધા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.